રાજકોટમાં ફરી ભાજપના નામે પત્રિકા Viral થઈ છે. ભાજપ પક્ષના કાર્યકરના નામે એક પત્રિકા Viral થઈ. કોંગ્રેસ નેતાઓના ભાજપમાં જોડાવા મુદ્દે પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપના મૂળ કાર્યકર્તાઓ માટે ચૌદ ટકા અનામતની માંગ. ભાજપના મૂળ કાર્યકર્તાઓને ગાભામારૂ તરીકે સંબોધે છે. ચૂંટણીઓમાં ટિકિટ માટે અનામત પ્રથા ચાલુ કરવા માટેની માંગ કરવામાં આવી છે. ભાજપની Viral પત્રિકા અંગે ભરત બોઘરાએ કહ્યું છે કે વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિનું જ આ કામ હોઈ શકે છે. આ પત્રિકા ભાજપનો કોઈ વ્યક્તિ બનાવી ન શકે. સામ્યવાદી, વિકૃત માનસિકતા ધરાવનારનું જ આ કામ હોય. ભાજપની Viral પત્રિકા અંગે ભરત બોઘરાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. પત્રિકા વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ દ્વારા જ આવી Viral કરવામાં આવી હોઈ શકે તેવું તેમણે કહ્યું છે.
વિકૃત માનસિકતાવાળા ચૂંટણી ટાઈમે મીડિયામાં પોતાનું કવરેજ લેવા માટે આવા પ્રકારની પત્રિકાઓ બહાર પાડી હોય તો એને દુનિયા અને જનતા ઓળખી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં આવી કોઈ વ્યવસ્થા કે આવી કોઈ છે નહીં વાત. ભારતીય જનતા પાર્ટી એક પરિવાર ભાવનાથી કામ કરતી પાર્ટી. વિકૃત માનસિકતાવાળા પાર્ટીને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરતા છે તો ચોક્કસ એની તપાસ કરશું અને ફરિયાદ પણ કરશું.